રાજ્યમાં અવારનવાર નકલી પોલીસ, નકલી ડોક્ટર અને નકલી અધિકારીઓ પકડાતા હોય છે. એવી જ રીતે આણંદ જિલ્લાના સોજિત્રાની નિશા વોરા નામની યુવતીએ પોતે DYSP હોવાનો અને અમદાવાદ સાયબર ક્રાઇમમાં કામ કરતા હોવાનો દાવો કર્યો હતો, જેને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે મોટા ખુલાસા કર્યા હતા અને આ મામલે પોલીસે પણ મોટી કાર્યવાહી કરી છે. શું છે આ સમગ્ર મામલો, તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે અફનાન. નિશા સલીમ વોરા નામની યુવતી જે જીપીએસસી રેન્ક 1 પાસ કરીને અને પોતે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં DYSP તરીકે નિમણૂક પામી હોવાનો દાવો કર્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીએ પણ તેને અભિનંદન પાઠવ્યા હતા. પણ વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ પોતાના એક્સ પ્લેટફોર્મ પર કહ્યું કે નિશા વોરા નામની યુવતીએ જીપીએસસી પરીક્ષા પાસ કરી નથી. જીપીએસસીની પરીક્ષાના 5 વર્ષના રિઝલ્ટ તપાસ્યા પણ આ બેનનો કોઈ રેકોર્ડ મળ્યો નથી. નિશા વોરાનું નામ એક પણ રિઝલ્ટમાં મળ્યું નથી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચથી લઈને સોજિત્રા સુધીની તપાસમાં ક્યાંય પણ નિશા વોરા નોકરી કરતી હોવાનું સામે આવ્યું નથી. પણ મોટી વાત તો એ છે કે નિશા વોરાનું સન્માન સોજિત્રાના ધારાસભ્ય વિપુલ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ કરી ચૂક્યા છે. મુસ્લિમ સમાજ સહિતના અનેક સામાજિક સંગઠનોના વિવિધ કાર્યક્રમોમાં તેનું જીપીએસસી પાસ કરી DYSP બની તે માટે સન્માન પણ થઈ ચૂક્યું હતું. નિશા વોરાની સફળતા અને સંઘર્ષની કહાની માટે વિવિધ સમાચાર માધ્યમો ફોટા સાથે તેની કહાની રજૂ કરાઈ હતી. પણ હવે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાના નિવેદન બાદ પોલીસે આ વિશે તપાસ શરૂ કરી હતી અને દાવા સાચા હોવાથી નિશા વોરા સામે સોજિત્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. પોતે ડીવાયએસપીના હોદ્દા પર નહીં હોવા છતાં પોતાને ઉચ્ચ અધિકારી ગણાવતા પોતે સરકારી અધિકારી હોવા બાબતનો પ્રચાર કરવા ગુનો નોંધાયો છે. આ સમગ્ર મામલાની તપાસ એલસીબીની ટીમ કરી રહી છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહો Vibes of India. આભાર.